ત્યાર પછી મિત્રો વાત કરીશું તો હવે મિત્રો છે તે મિત્રો આજે છે મિત્રો 15 તારીખથી લઈ સાંજની મિત્રો 5 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરું તો સાંજે મિત્રો 5 વાગ્યા પછી આ બધા વિસ્તારોની અંદર વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે રહેલી છે. તમે એ જોશો તો જેમાં સુરતના જેટલા પણ વિસ્તારો છે તેમાં 5 વાગ્યા પછી વરસાદ પડે તેવી પણ હાલ શક્યતાઓ રહેલી છે. આપણે નકશાને થોડો ઝૂમ કરીને વાત કરીએ તો જો અહીંયા કેટલા વિસ્તારોની અંદર વરસાદ પડશે, સિલવાડાના કેટલાક વિસ્તારો છે, વલસાડના કેટલાક વિસ્તારો છે, નાસિકના પણ કેટલાક વિસ્તારો છે, અહવાના પણ કેટલાક વિસ્તારો છે, વ્યારાના કેટલાક વિસ્તારો છે, નવાપુરાના પણ કેટલાક વિસ્તારો છે અને સુરત છે. આ બધા વિસ્તારોની અંદર 5 વાગ્યા પછી વરસાદ પડવાની હાલ શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી મિત્રો ઉપરના જે ભાગોની અંદર વાત કરીશું તો તમે અહીંયા જો ભરૂચમાં છે, સુરત છે, અલંગાના વિસ્તારો છે, ભાવનગર છે, ત્યાર પછી મિત્રો રાજપાલના કેટલાક વિસ્તારો છે, અમોડના કેટલાક વિસ્તારો છે, ખંભાત છે, વડોદરા છે અને બોરડોલી છે. તેમાં 5 વાગ્યા પછી છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ભારે ઝાપટા નોંધાય તેવી શક્યતાઓ રહેલી છે. દરિયાકાંઠાના જે વિસ્તારોની અંદર આપણને વરસાદ કેવો જોવા મળવાનો છે તેની પણ સંપૂર્ણ માહિતી આપું તો જે મહુવાના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો છૂટા સ્તરે હળવો મધ્યમ વરસાદ પડે હાલ તેવી શક્યતાઓ છે. ઉનામાં પણ મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડવાની હાલ શક્યતાઓ છે. વ્યારામાં પણ મિત્રો ગ્રામ્ય વિસ્તારોની અંદર એકાદું ભારે ઝાપટું નોંધાય તેવી પણ હાલ શક્યતાઓ રહેલી છે. જે અમરેલી છે, જુનાગઢ છે, ગોંડલ છે અને જસદણ છે, આ બધા વિસ્તારોની અંદર એકલ ડોકલમાં તમને છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ભારે ઝાપટા તમને જોવા મળે છે. કારણ કે મિત્રો 1 કિલોમીટરના અંતરથી આપણે માપીશું તો મિત્રો 5 કિલોમીટરના અંતરના એરિયામાં તમને વરસાદ એકાદું ઝાપટું જોવા મળે. તો કારણ કે મિત્રો 1 કિલોમીટરના એરિયામાં તમને વરસાદ જોવા મળે, તમને 3 કિલોમીટરના એરિયાની અંદર તમને વરસાદ જોવા પણ ના મળે. આવા બધા વરસાદી ઝાપટા નોંધાય હાલ તેવી પણ શક્યતાઓ છે તે રહેલી છે. કારણ કે અત્યારે જે ઘણા જે ખેડૂતો ભાઈઓને જે મગફળીનું જે હાર્વેસ્ટિંગ કરવાનું હોય, કારણ કે મિત્રો આમ કમ્પ્લીટલી તમને આગાહીની અંદર વાત ના કરાય કે આ જગ્યાએ જ વરસાદ પડે તેવું ના કહેવાય, કારણ કે મિત્રો એકલ ડોકલ વરસાદ પડવાની હાલ શક્યતાઓ રહેલી છે. આ વરસાદ એકદમ મિત્રો સાર્વત્રિક વરસાદ નથી રહેવાનો, એકલ ડોકલ વરસાદનો જે રાઉન્ડ છે તે આવવાનો છે. અતિ ભારે વરસાદ કે અત્યંત ભારે વરસાદ નથી પડવાનો, એકલ ડોકલ વરસાદ પડે હાલ શક્યતાઓ તેવી છે તે રહેલી છે. હવે આ વિસ્તારોની અંદર વરસાદ કેવો જોવા મળવાનો છે સાંજે 5 વાગ્યેની પણ સંપૂર્ણ માહિતી આપું તો જે અહેમદાબાદ છે, હલવડ છે, રાજકોટ છે, જામનગર છે, ગાંધીધામ છે, નલિયા છે, ખાવડા છે, સુઈગામ છે, મહેસાણા, પાલનપુર, ડુંગરપુર, ઉદયપુર, આ બિલમાળ, આવા બધા વિસ્તારોની અંદર કોઈ વરસાદની હાલ શક્યતાઓ રહેલી નથી. કારણ કે મિત્રો ગ્રામ્ય વિસ્તારોની અંદર એકાદી તમને ઝાપટો જોવા મળી શકે છે, એકલ વાત છે. કારણ કે મિત્રો ભારે વરસાદ, અતિ ભારે વરસાદ આપણને હાલ ક્યાંય પણ જોવા નથી મળતો. હવે વરસાદનો જે નવો રાઉન્ડ છે તે મિત્રો 15 તારીખથી આવવાનો હતો. વાત કરીએ તો આ વરસાદનો જે નવો રાઉન્ડ છે તે મિત્રો 15 તારીખથી લઈ અને 18 તારીખ સુધી વરસાદનો જે નવો રાઉન્ડ છે તે આવવાનો હતો, કારણ કે મિત્રો 15 તારીખથી વરસાદની શરૂઆત થઈ જશે અને 18 તારીખ સુધી ગુજરાતમાં વરસાદ પડવાનો છે. કારણ કે મિત્રો હવે વરસાદનો બીજો પણ રાઉન્ડ સાથે સાથે આવી રહ્યો છે. એ વરસાદનો જે રાઉન્ડ છે તે 22 તારીખથી લઈ અને વરસાદનો જે નવો રાઉન્ડ છે તે 22 તારીખથી લઈ અને 30 તારીખ સુધી ગુજરાતમાં વરસાદ પડી હાલ તેવી પણ શક્યતાઓ રહેલી છે. કે આ વરસાદનો જે બે વરસાદના જે નવા રાઉન્ડ છે, એક વરસાદનો રાઉન્ડ 15 તારીખથી શરૂ થવાનો હતો, એ 18 તારીખ પૂરો થવાનો હતો, બરાબર. હવે બીજો રાઉન્ડ છે તે 22 તારીખથી લઈ અને 30 તારીખ સુધી વરસાદ નોંધાય પણ તેવી પણ હાલ શક્યતાઓ રહેલી છે. કે આ જે વરસાદના જે નવા રાઉન્ડની અંદર ક્યાંય ભારે વરસાદ, અતિ ભારે વરસાદ નથી પડવાનો. સામાન્ય છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા તમને જોવા મળશે. ક્યાંક ગ્રામ્ય વિસ્તારોની અંદર ઝરમર ઝરમર વરસાદ છે તે પણ તમને જોવા મળી શકે છે. આપણે હવે 16 તારીખની વાત કરીશું તો હવે 16 તારીખ આપણને વરસાદ કેવો જોવા મળવાનો છે કે સૌથી વધુ અસર છે મારા વાલીડાઓ. સૌથી વધુ અસરની વાત કરીએ તો 16 તારીખ પણ તમે જોશો જે પલગારના જે વિસ્તારો છે, હલવડ છે, સુરત છે અને આ બધા વિસ્તારોની અંદર જે દરિયાકાંઠાનો જે વિસ્તાર રહેલો છે તેમાં પણ મિત્રો 15 તારીખથી લઈ અને 16 તારીખ સુધી દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જ વરસાદ પડવાની હાલ શક્યતાઓ રહેલી છે. આવનારા દિવસોની અંદર વાત કરીશું તો હવે ગુજરાતમાં છે તે ધીરે ધીરે વરસાદી માહોલ તમને જોવા મળશે, કારણ કે મિત્રો ઠંડક અસ્તમેટ પહોંચે તેવી પણ હાલ શક્યતાઓ રહેલી. 15 તારીખથી લઈ હવે 18 તારીખ સમગ્ર ગુજરાતમાં જે વરસાદનું જે વાતાવરણ છે તમને જોવા મળશે. એકલ ડોકલ તમને વરસાદ જોવા મળવાની હાલ શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી મિત્રો આપણે થોડું વિંડીને ચાલુ કરીને જોઈશું તો આ રીતે સિસ્ટમ આગળ વધી. હવે તમે જુઓ કે જે 16 તારીખ સવારની 8 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરો તો વલસાડ, ત્યાર પછી મિત્રો વલસાડના જેટલા પણ વિસ્તારો છે ત્યાં મિત્રો છે તે 16 તારીખ ભારે વરસાદ પડે હાલ તેવી શક્યતાઓ રહેલી છે. નકશાનું થોડું ઝૂમ કરીએ તો જો એક નાનકડી સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી છે. 16 તારીખની વાત કરવાની છે આપણે. 16 તારીખ તમે જુઓ, વાપી છે, વલસાડ છે, બિલમોડાના વિસ્તારો છે, તેના આજુબાજુના વિસ્તારો છે. આજુબાજુના વિસ્તારોની અંદર છૂટા સ્તરે ભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ રહેલી છે, કારણ કે તમે અહીંયા જોશો એકદમ લાલચોળ સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી છે. અડધી સિસ્ટમ મિત્રો દરિયાની અંદર છે અને અડધી સિસ્ટમ મિત્રો આપણને જમીન ઉપર છે તે જોવા મળી રહે છે. જે દરિયાકાંઠાનો જે આ વિસ્તાર છે તે બધા વિસ્તારોની અંદર છૂટા સ્તરે હળવો મધ્યમ ભારે વરસાદ નોંધાવાની હાલ શક્યતાઓ રહેલી છે. વિન્ડીને થોડું આપણે ચાલુ કરીને આગળ જોશું તો આ રીતે સિસ્ટમ બહુ ભારે બની. ત્યાર પછી મિત્રો તમે 16 તારીખ પણ જુઓ તો વાપી, વલસાડ, બિલમોરા તેના આજુબાજુના વિસ્તારોની અંદર 16 તારીખ પણ ભારે વરસાદ, અતિ ભારે વરસાદ છે તે પડી રહે છે. હવે આ વિસ્તારોની અંદર વરસાદ કેવો રહેવાનો છે, કારણ કે મિત્રો સૌથી વધુ અસર છે તે મિત્રો જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે તે બોર્ડર લગતા વિસ્તારો, કોઈ બોર્ડર લગતા વિસ્તારોની અંદર વરસાદ નથી, કારણ કે જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં જ મિત્રો ભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ રહેલી છે. હવે આ વિંડીને થોડું આપણે ચાલુ કરીને જોઈશું તે સિસ્ટમ આ રીતે આગળ વધશે.
આ રીતે વરસાદ નોંધાય તેવી હાલ શક્યતાઓ રહેલી છે. થોડું વિંડીને આપણે ચાલુ કરીને જોઈએ. તમે જો આ રીતે વરસાદની સિસ્ટમ છે તે આગળ વધવાની છે આ રીતે. ત્યાર પછી મિત્રો આ વિસ્તારોની અંદર હવે 16 તારીખ 9 વાગ્યાની અપડેટ વાત કરું તો જો વિરમગામ છે, અહેમદાબાદ, ધોલકા, મહેસાણા, હિંમતનગર, કપડવંજ, નડિયાદ, ખંભાત, સુરેન્દ્રનગર, કુડા, મોરબી, ચોટીલા, રાજકોટ, રાપર, ગાંધીધામ આ બધા વિસ્તારોની અંદર કોઈ વરસાદની હાલ શક્યતાઓ છે તે નથી રહેલી. કારણ કે મિત્રો જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, કારણ કે મિત્રો જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે તે બધા વિસ્તારોની અંદર વરસાદ પડવાની હાલ શક્યતાઓ રહેલી છે. કારણ કે મિત્રો જે ઉત્તર વિભાગના જે વિસ્તારો છે, મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં કોઈ ભારે વરસાદ, અતિ ભારે વરસાદની હાલ શક્યતાઓ છે તે નથી રહેલી. મિત્રો વાત કરીશું તો હવે વરસાદના જે નવા રાઉન્ડની પણ આ વિડીયોની અંદર થોડી વાત કરી લઈએ તો જે વરસાદ જે નવા રાઉન્ડની જે વરસાદની શરૂઆત છે તે મિત્રો 21 તારીખથી લઈ જે વરસાદની શરૂઆત થઈ જશે કે મિત્રો આ રાઉન્ડ પછી પણ મિત્રો બીજો રાઉન્ડ, હવે છેલ્લો રાઉન્ડ આવે તેવી પણ શક્યતાઓ રહેલી છે. તમે 21 તારીખ ચાલીને ચાલશો તો સુરત, ભાવનગર, ઉના, જુનાગઢ, પોરબંદર, જામનગર, રાજકોટ, હલવડ, અહેમદાબાદ, ત્યાર પછી મિત્રો તમે વડોદરા, દાહોદ, રતલામ, આ મહેસાણાના કેટલાક વિસ્તારો, ગાંધીધામ આ બધા વિસ્તારોની અંદર છે તે મિત્રો 21 તારીખથી લઈ 22 તારીખ સુધી અતિભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ રહેલી છે. આવનારા દિવસોની અંદર તમને ખબર પડશે કે કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડ્યો, કયા વિસ્તારોની અંદર એકલ ડોકલ વરસાદ તમને જોવાશે તે મળ્યો છે. તે બધું આગળના વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી આપીશું. બસ આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં.